નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ બાર સામાન્ય પ્રવાહની જે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએ વિષયની જે એકમ કસોટી છે તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજની ડિસેમ્બર બે હજાર ચોવીસનું તેની એ ઓરિજિનલ એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશનનો જે વિડીયો છે તે આપણે એટલે કે સંપૂર્ણ સોલ્યુશન છે તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ બારના બીએ વિષયની જે અસાઇનમેન્ટ છે તે અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો જોઈએ આપણે આજે બીએ વિષયની છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજની જે ઓરિજિનલ એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં વિભાગ એ વિકલ્પો આપેલા છે. એમાં પહેલો સવાલ, સંપત્તિનું ચોખ્ખું વર્તમાન મૂલ્ય, તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, સંપત્તિનું વર્તમાન મૂલ્ય માઇનસ સંપત્તિ માટેની જરૂરી મૂડીરોકાણ. ત્યાર પછી બીજો સવાલ, મૂડી બજેટિંગની પદ્ધતિઓમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, વટાવના દરની પદ્ધતિ. ત્રીજું, ચાલુ મિલકતો કરતાં ચાલુ જવાબદારીઓનો વધારો એટલે, તો જવાબ આવશે વિકલ્પ બી, નકારાત્મક કાર્યશીલ મૂડી. ચોથું, કાર્યશીલ મૂડી કઈ મિલકતોમાં રોકાયેલી હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચાલુ મિલકતો. ત્યાર પછી પાંચમું, કાયમી મૂડી કઈ મિલકતોમાં રોકાયેલી હોતી નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, લેણી હુંડી. છઠ્ઠો સવાલ, કાર્યશીલ મૂડી માટે કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, ઝડપથી રોકડમાં રૂપાંતર થતું નથી. સાતમું, મૂડી માળખાને અસર કરતા આંતરિક પરિબળોમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, મૂડી પડતર. આઠમું, કાચા માલની ખરીદી અને તૈયાર માલનું ઉત્પાદન થાય તે બે વચ્ચેના સમયગાળાને શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી, ઉત્પાદન ચક્ર. નવમું, થાપણ પ્રમાણપત્રની કિંમત ઓછામાં ઓછી કેટલા રૂપિયા હોવી જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ સી, એક લાખ રૂપિયા. દસમું, નાણાકીય બજારોના પ્રકારને તેને સંબંધિત અર્થ સાથે જોડો. તો પહેલામાં આવશે બી, એટલે કે નાણાં બજાર, તો કે ટૂંકા ગાળા માટે સાધનોનું બજાર. ત્યાર પછી પ્રાથમિક બજાર, તો એમાં આવશે સી, નવી નવી જામીનગીરીઓનું બજાર અને ગૌણ બજાર, તો હયાત જામીનગીરીઓનું બજાર. અગિયારમો સવાલ, નાણાં બજારમાં સાધનોનો સાધનોમાં કોનો સમાવેશ થતો નથી? તો બાંધી મુદતની થાપણ. બારમું, નેશનલ સ્ટોક એક્સચેન્જનો સ્ક્રીન આધારિત વેપાર કયા નામે ઓળખાય છે? તો એનઈએટી. સેબી કાયદેસર રીતે કયા વર્ષે અસ્તિત્વમાં આવી હતી? તો ઓગણીસો ને બાણું. ભારતમાં શેર બજારોનું નિયમન કઈ સંસ્થા દ્વારા થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સેબી. ત્યાર પછી છે પંદરમો સવાલ, સેબી મુખ્ય ઓફિસ કયા શહેરમાં આવેલી છે? તો વિકલ્પ ડી, મુંબઈ. સેબીની પ્રાદેશિક ઓફિસ કયા શહેરમાં આવેલી છે? તો વિકલ્પ ડી, ચેન્નઈ. સત્તરમો સવાલ, પેકિંગને પેદાશ માટે કઈ ઉપમા આપવામાં આવી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, વસ્ત્રો. વ્યક્તિગત વેચાણ માટે કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગ્રાહકોને પેદાશના ઉપયોગો જણાવવા.
માર્કેટિંગના મુખ્ય અભિગમો કેટલા છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ચાર. અભિવૃદ્ધિ મિશ્રના કયા સાધનો કયા સાધનને ગ્રાહકો દ્વારા સૌથી વધુ વિશ્વાસપાત્ર ગણવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, પ્રસિદ્ધિ. ત્યાર પછી છે વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, સંપત્તિનું ચોખ્ખું વર્તમાન મૂલ્ય એટલે શું? તો સંપત્તિનું ચોખ્ખું વર્તમાન મૂલ્ય એટલે સંપત્તિના વર્તમાન મૂલ્ય અને જરૂરી મૂડીરોકાણ વચ્ચેનો તફાવત. બીજો સવાલ, મૂડી બજેટિંગ કોને કહે છે? તો રોકાણ અંગેના નિર્ણયને મૂડી બજેટિંગ કહે છે. ત્રીજું, કંપની દ્વારા શેરની કઈ મૂડી ઉપર ડિવિડન્ડ ચૂકવાય છે? તો ભરપાઈ થયેલી મૂડી ઉપર ડિવિડન્ડ ચૂકવાય છે. ચોથું, ગેસ્ટનબર્ગના જણાવ્યા મુજબ કંપનીના મૂડી માળખામાં કયા પ્રકારના નિર્ણયો પ્રતિબંધિત થાય છે? તો જામીનગીરીના પ્રકાર અંગેના નિર્ણયો કંપનીના મૂડી માળખામાં પ્રતિબંધિત થાય છે. ત્યાર પછી પાંચમો સવાલ, અમદાવાદમાં શેર બજારની શરૂઆત કયા વર્ષે થઈ હતી? તો અઢારસો ને ચોરાણું. રોકાણકારે ડિપોઝિટરીની સેવા પ્રાપ્ત કરવા માટે કોની પાસે ડીમેટ ખાતું ખોલાવવું પડે છે? તો જવાબ આવશે પાર્ટિસિપલ એટલે કે ડિપોઝિટરી પાર્ટિસિપલ પાસે. પૂર્ણ રૂપ આપો સીડીએસએલ એટલે કે Central Depository Service India Limited. પ્રાથમિક મૂડી બજાર કોને કહે છે? તો કે નવી જામીનગીરીઓના વેચાણનું બજાર એટલે પ્રાથમિક મૂડી બજાર. નોટિસ મની એટલે શું? તો બેથી ચૌદ દિવસ માટે ઉછીના નાણાં લેવામાં આવે તેને નોટિસ નોટિસ મની કહે છે. The Native Share and Stock Brokers Association આજે કયા નામે ઓળખાય છે? તો બોમ્બે સ્ટોક એક્સચેન્જ તરીકે ઓળખાય છે. અગિયારમો સવાલ, જામીનગીરીઓના ખરીદ વેચાણના કયા પ્રકારના ઓર્ડરમાં ગ્રાહકે નિર્દેશિત કરેલી કિંમતે ઓર્ડરનો અમલ થાય છે? તો એમાં જવાબ આવશે ગ્રાહકેને મર્યાદિત ઓર્ડરમાં. ત્યાર પછી બારમો સવાલ, ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ કોને કહે છે? તો ડિપોઝિટરી ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ એ ડિપોઝિટ રિંગના પ્રતિનિધિ કે એજન્ટ કે એજન્ટ છે, જે ડિપોઝિટરી પોતાના પ્રતિનિધિ કે એજન્ટ મારફતે ડીમેટની સેવા આપે છે. રોકાણકારે ડીમેટ ખાતું ખોલાવવા માટે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટને અગ્ર કરવાનો હોય છે. માલનું પ્રમાણીકરણ કોને કહે છે? તો કે માલનું પ્રમાણીકરણ એ એવી પ્રક્રિયા છે કે જેમાં માલ કેવો હોવો જોઈએ તેના ધારાધોરણો નક્કી કરવામાં આવે છે, જેમાં માલ સામાનનું કદ, રંગ, રૂપ, ગંધ, સ્વાદ, પોષક તત્વો વગેરે હોઈ શકે. ચૌદમો સવાલ, બ્રાન્ડિંગનું એક ઉદાહરણ આપો. તો મેકડોનાલ્ડ્સ, કેએફસી અને સ્ટારબક્સ. ત્યાર પછી છે ટ્રેડમાર્ક કોને કહેવાય? તો બ્રાન્ડને કાયદાકીય માન્યતા મળતા રક્ષણ મળે છે તેને ટ્રેડમાર્ક ટ્રેડમાર્ક કહેવામાં આવે છે. પેકિંગ પહેલાં કિંમત નિર્ધારણ શા માટે જરૂરી છે? તો પેકિંગ પહેલાં કિંમત નિર્ધારણ એટલા માટે જરૂરી છે કે કાયદા અનુસાર વસ્તુના પેકિંગ ઉપર કિંમત છાપી છાપવી ફરજિયાત છે. લેબલિંગ કોને કહે છે? તો પ્રાથમિક પેકિંગ ઉપર પેદાશ પેદાશને અનુરૂપ સવિસ્તાર માહિતી દર્શાવતો કાગળનો ટુકડો જે પેકિંગ પર ચોંટાડવામાં આવે છે. અઢારમો સવાલ, મધ્યસ્થીઓ દ્વારા વેચાણ એટલે શું? તો ઉત્પાદક એક કે તેથી વધુ મધ્યસ્થી દ્વારા માલ કે શ્રમ વિતરણ કરે છે તેને મધ્યસ્થી દ્વારા વેચાણ કહે છે. વેચાણ એટલે શું? તો વેચાણ એ બજારિયા સંચાલનમાં વિનિમય પ્રક્રિયા છે, જેમાં માલ ગ્રાહકને સોંપવામાં આવે છે અને વેચાણ કરીને માલના નાણાં મળી જાય છે. પ્રસિદ્ધિનું એક ઉદાહરણ આપો. તો પ્રસિદ્ધિના ઉદાહરણ કે કે ક્રિકેટ દ્વારા નવી ઓફિસનું ઉદ્ઘાટન. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમારા માટે ખાસ સૂચના છે કે ધોરણ બારની તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજની બીએ અંગ્રેજી અને આંકડાશાસ્ત્ર વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, જે તમારી બોર્ડની પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે વિભાગ સી. એમાં પહેલું ટ્રેઝરી બિલ શૂન્ય કૂપન બોન્ડ છે, ઉદાહરણ સહિત સમજાવો. તો ટ્રેઝરી બિલ શૂન્ય કૂપન બોન્ડ છે એટલે તેના ઉપર કોઈ વ્યાજ ચૂકવવામાં આવતું નથી. તે વટાવથી બહાર પાડવા બહાર પાડવામાં આવે છે અને મૂળ કિંમતે પરત કરવામાં આવે છે. દાખલા તરીકે રૂપિયા ત્રીસ હજારના ટ્રેઝરી બિલ રૂપિયા સત્યાવીસ હજારમાં બહાર પાડવામાં આવે અને પાકતી મુદતે રોકાણકારને રૂપિયા ત્રીસ હજાર ચૂકવવામાં આવે તો બંને વચ્ચેનો તફાવત એ રોકાણકારનું વળતર કહેવાય. એને ટી તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજો સવાલ, પે ઇન દિવસ અને પે આઉટ દિવસ એટલે શું? પે ઇન દિવસ એટલે એ જ દિવસ કે જે દિવસે વેચેલા શેરની સોંપણી શેરનો વેચનાર શેર બજારને મધ્યસ્થી મારફતે કરે છે અને પે આઉટ દિવસ એટલે તે દિવસ શેર ખરીદનારને શેરની સોંપણી બજાર કરે છે અને શેર વેચનારને તેની રકમ ચૂકવી આપવામાં આવે છે. કરાર નોંધ અને જામીનગીરીઓના ખરીદ વેચાણનો સોદો થયાનો દસ્તાવેજ સમજાવો. તો ગ્રાહકના ઓર્ડર પ્રમાણે જામીનગીરીઓનો ખરીદ વેચાણનો સોદો થાય પછી દલાલ તે અંગેના નોંધ જેમાં કરે છે તે કરાર નોંધ કહે છે. કરાર નોંધ જે દિવસે સોદો કરવામાં આવ્યો હોય તે દિવસની પુષ્ટિ કરે છે. સામાન્ય રીતે સોદો થયાના ચોવીસ કલાકમાં દલાલ કરાર કરાર નોંધ ગ્રાહકને મોકલી આપે છે. ત્યાર પછી છે ચૌદમો સવાલ, ભૌતિક શેરની ફેરબદલી સાથે સંકળાયેલા કયા પ્રશ્નો ડિપોઝિટરી સેવાને કારણે દૂર થયા છે? તો જામીનગીરીઓ ચોરાઈ જવાના કે નષ્ટ થવાનો ભય રહેતો નથી. આ અર્થમાં ડિપોઝિટરી જામીનગીરીઓની જાળવણી કરતી બેંક ગણાય અને ડીમેટ સ્વરૂપે જળવાયેલી જામીનગીરીઓનું રોકાણ કરવાની ઈચ્છા અનુસાર જાળવણી કરે છે. ત્યાર પછી છે પાર પાંચમો સવાલ, શેર બજાર દેશની આર્થિક પરિસ્થિતિ દર્શાવતી પારાશીશી છે, સમજાવો. તો આ પ્રશ્નનો ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે છાપેલા અક્ષરોની અંદર કલરફુલ ફોન્ટની અંદર આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, માલનું એકત્રીકરણ એટલે શું? તો માલનું એકત્રીકરણ તો ઘણીવાર માલ જુદી જુદી જગ્યાએ ઉત્પાદિત થતો હોય છે ત્યારે માલને કોઈ મધ્યસ્થ સ્થળે એકઠો કરવામાં આવે છે, જેને માલનું એકત્રીકરણ તરીકે ઓળખવામાં આવે છે. કેટલીકવાર ઉત્પાદકો છૂટા છવાયા હોય, વસ્તુનું ઉત્પાદન મોસમી હોય, નાના પાયા ઉપર માલનું ઉત્પાદન થતું હોય કે ઉત્પાદિત થયેલ માલ ઉપર પ્રક્રિયા કરવી જરૂરી હોય ત્યારે માલનું એકત્રીકરણ કરવામાં આવે છે. ત્યાર પછી સાતમો સવાલ, એક સપાટીવાળી વિતરણ વ્યવસ્થા વિશે સમજાવો. તો ઉત્પાદક, છૂટક વેપારી અને ગ્રાહક, તમે આખો સવાલ જે છે તે અહીંયા જોઈ શકો છો, આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવેલો છે. આઠમો સવાલ, જાહેરાતની વ્યાખ્યા લખો. તો જાહેરાત એ બિન વ્યક્તિગત રજૂઆતનું ચૂકવણીના આધારે પેદાશ કે સેવાને રજૂ કરતું માધ્યમ છે, જેમાં જાહેરાત આપનારની ઓળખ સહેલાઈથી થઈ જાય છે. જાહેરાત દ્વારા જે પેદાશોની માંગ ઓછી હોય તેને જરૂરી વેગ આપી શકાય છે. જાહેરાત ટીવી, રેડિયો, વર્તમાનપત્ર, મેગેઝિન, ઇન્ટરનેટ વગેરે દ્વારા આપી શકાય છે. જાહેર સંપર્કમાં સમાવેશ થતી કોઈપણ બે પ્રવૃત્તિઓ જણાવો. તો ધંધાકીય એકમ વિશેના સમાચાર વર્તમાનપત્રમાં આપવા અને ધંધાકીય એકમના વડાનું ભાષણ અને તેમની પ્રસિદ્ધિ કરવી. ત્યાર પછી દસમો સવાલ, પ્રસિદ્ધિ. પ્રસિદ્ધિ એવો બિન વ્યક્તિગત માહિતી સંચાર છે જે ચૂકવણું કર્યા વગર સમૂહ માધ્યમો દ્વારા કરવામાં આવે છે, જેમાં ધંધાકીય એકમ કે એકમની પેદાશ વિશે જણાવવામાં આવે છે. ત્યાર પછી છે વિભાગ ડી, મુદ્દાસર ઉત્તર છે. એમાં પહેલું, આદર્શ મૂડી માળખાની લાક્ષણિકતાઓ સમજાવો. તો અહીંયા પહેલું છે સરળતા, બીજું છે નફાકારકતા, ત્યાર પછી બીજું મૂડી માળખાને અસર કરતા બાહ્ય પરિબળો સમજાવો. તો એમાં છે મૂડી બજારમાં તેજી મંદીની પરિસ્થિતિ, પછી બીજું છે બજારમાં પ્રવર્તમાન વ્યાજનો દર, ત્રીજું છે મૂડી પડતર જામીનગીરીઓનો બહાર પાડવાનો ખર્ચ, ત્રીજું કાયમી મૂડીની જરૂરિયાતને અસર કરતા પરિબળો, તો ધંધાનો પ્રકાર અને સ્વરૂપ, એકમનું કદ, માલિકી, ભાડાપટ્ટાનો ઉપયોગ. ત્યાર પછી ચોથું સંપત્તિના મહત્તમ મહત્તમીકરણનો હેતુ સમજાવો. તો આ પ્રશ્નનો ઉત્તર તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણે દર્શાવેલો છે. તમે વિડીયોને સ્ટોપ કરીને પોઝ કરીને પણ એનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે પાંચમો સવાલ, કુલ કાર્યશીલ મૂડી અને ચોખ્ખી કાર્યશીલ મૂડી વચ્ચેનો તફાવત લખો. તો અહીંયા અર્થ તમને આપેલો છે, બરાબર. કુલ કાર્યશીલ મૂડી એટલે ચાલુ મિલકતો જેવી કે લેણી હુંડી, દેવાદારો, ટૂંકી ટૂંકા ગાળાની વેચાણપાત્ર જામીનગીરીઓ, બેંક સિલક, રોકડ વગેરેનો સરવાળો. ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે કે ચાલુ મિલકતો બાદ ચાલુ જવાબદારીઓ. એવી રીતે તરલતાની સ્થિતિ એનો મુદ્દો એક આપણે લખી શકીએ, નાણાકીય સ્થિતિ અને માપદંડનો મુદ્દો લખી શકીએ અને ચાલુ જવાબદારીમાં વધારો લખી શકીએ. ત્યાર પછી છે છઠ્ઠું, સંગઠિત નાણાં બજાર અને અસંગઠિત નાણાં બજાર. તો એમાં નિયંત્રણ, સમાવેશ, વ્યાજદર વગેરે જેવા ત્રણ મુદ્દાઓ જે છે તે આપણે દર્શાવી શકીએ. ત્યાર પછી છે મૂડી બજાર અને નાણાં બજાર. તો એમાં અર્થ, ત્યાર પછી સમય, સાધનો, પક્ષકારો, તરલતા, ભાગ વગેરે દર્શાવી શકીએ. ત્યાર પછી છે આઠમો સવાલ, ડિપોઝિટરી સેવાઓ સમજાવો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણે ખૂબ જ સરસ રીતે આ જવાબો જે છે તે દર્શાવેલા છે. દરેકે દરેક જવાબો ખૂબ સરસ રીતે દર્શાવેલા છે. વિડીયો પોઝ કરીને, સ્ટોપ કરીને તમે જોઈ શકો છો. નવમો સવાલ, કોમર્શિયલ બિલ વિશે સમજાવો. તો એ પણ જવાબો અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે વિભાગ ઈ, નીચે આપેલ પ્રશ્નોના સવિસ્તારપૂર્વક જવાબ લખો. પહેલો સવાલ, બજાર પ્રક્રિયા સંચાલનની કઈ વિચારધારાઓને ધ્યાનમાં રાખી અને ધંધાકીય એકમોમાં પોતાની માર્કેટિંગ પ્રવૃત્તિઓ કરતા હોય છે? આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ દોસ્તો તમે મેળવી શકો છો. તો જરૂરથી આ સંપૂર્ણ સોલ્યુશન મેળવી લેજો, જે તમારી પરીક્ષા માટે પણ તમને ઉપયોગી થશે. ત્યાર પછી છે બીજો સવાલ, ભારતમાં બજાર પ્રક્રિયા અને વેચાણ વચ્ચેનો તફાવત. તો એમાં અર્થ, કાર્યક્ષેત્ર, ઉદ્દેશ, પક્ષકારો, શરૂઆત અને અંત, મૂડીની જરૂરિયાત, પ્રયાસોની દિશા, સમયગાળો વગેરે આપણે દર્શાવી શકીએ. ત્રીજું, ધંધાકીય એકમો પોતાની પેદાશોનું વેચાણ વધારવા માટે ઉપયોગ કરતા હોય તેવી કોઈ પણ પાંચ વેચાણ વૃદ્ધિની પ્રયુક્તિઓ સમજાવો. ત્યાર પછી છે ચોથો સવાલ, ધંધાકીય એકમો દ્વારા કરવામાં આવતી જાહેરાતના કાર્યો સમજાવો. પાંચમો સવાલ છે, બજાર પ્રક્રિયાના કાર્યો સમજાવો. વિડીયોને સ્ટોપ કરી, પોઝ કરી અને તમે સંપૂર્ણ સોલ્યુશન જે છે તે અહીંયાથી મેળવી શકો છો. મિત્રો, અહીંયા આપણે આજે બીએ વિષયની જે એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આપણી આ ચેનલ ઉપર ધોરણ બારની અને ધોરણ અગિયારની આજની છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજની જે સ્ટેટ, બીએ અને અંગ્રેજી વિષયની એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.